હળવદના ઘનશ્યામપુર નજીક પાણીના પ્રવાહમાં સામાજિક આગેવાનો દ્વારા જીવના જોખમે ચૌદ વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરાયું. હળવદ તાલુકાના ઘનશ્યામપુર અને ભલગામડા વચ્ચે આવેલ ઓકરાનું કામ ચાલુ હોવાથી પાણી આવી જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. અહીં જે પુલનું કામ શરૂ છે ત્યાંથી પાણીનો ધસમસતો પ્રવાહ રોડ વચ્ચેથી નીકળી રહ્યો હોય અને લોકોને જીવના જોખમી અવરજવર કરવી પડી રહી છે. અવારનવાર તંત્રને રજૂઆત કરવા છતાં તંત્રનું આ પેટનું પાણી નથી હલતું. જો કોઈ મોટી ઘટના ઘટે તો જવાબદાર કોણ તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે.
ખાતે અત્યારે નાલાનું કામ ચાલી રહ્યું છે અને અને મોરબી આપણે મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું ઘનશ્યામપુર ગામ ખાતે અત્યારે આ પુલિયાનું ચાર મહિનાથી આ કામ ચાલુ છે. અત્યારે સ્કૂલના છોકરાઓ પણ અહીંયા કણે તણાઈ જાય એવી પરિસ્થિતિમાં છે.
ના ના, ભાજપમાં ઠોકો, મત ઠોકો ભાજપને.
અને કારણ કે હું વરમોરા સાહેબને કહેવા માંગુ છું કે તમે જે વાત કરો છો વિકાસની, તો વિકાસના નામે અત્યારે અહીંયા કણે મીંડું છે.
ભાજપ ભાજપને મત ઠોકો. આ ભાજપ
એટલે કારણ કે સાહેબ તમે અહીંયા એસીમાં બેહવાનું બંધ કરો અને અહીંયા કણે લોકોને અત્યારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો આની દુર્ઘટના બને તો આનો જવાબદાર કોણ? કારણ કે
ભાજપ ભાજપને મત ઠોકો એટલે આવડી હેરાન થઈ ગઈ.
એટલે કારણ કે અત્યારે લોકોને અત્યારે હાલાકીના સામના કરવા પડતા હોય છે.
હા ભાઈ, ને મારી વાત તું મને શું છે, અહીંયા
અને અહીંથી નાના નાના બાળકો અત્યારે તમે અત્યારે જોઈ શકો છો, આની અંદર જો આ વડીલોને બધી વાહન વ્યવહાર અત્યારે ઠપ થઈ ગયું છે.
બધા વાહન વ્યવહાર બંધ છે.
એટલે વરમોરા સાહેબને હું એટલી વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આ નાલાનું અત્યારે કામ ચાલુ કરવામાં આવે. સામાજિક કાર્યકર તરીકે મારું નામ જગદીશભાઈ બાંભણિયા. સાહેબ, હું તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક આ નાલાનું અત્યારે કામ ચાલુ કરો.